અરે ભગવાન, મારે કેદી સુખ શાંતિ મળશે? મારા જિંદગીમાં આ જ કરવું પડશે? લુગડા ધોવાના, પછી એ લુગડા સુકવવાના. અરે ભગવાન, આવું આ જીન્સના પાટલું, આ બધું લેવાનું, બધું આ બધું મૂકવાનું, મારે તો આવું ને આવું બધું કરવાનું થાય. બોલ, આમ આ જોની, આવું ને આવું છે બધું.
શું બધું કરવાનું? હમ.
આ લુગડા સુકવવા, લુગડા લેવા, અને આ જો આ જીન્સનું પાટલું, હે,
હા. હમ. હમ.
આ આમ જો આ જીન્સનું પાટલું, આ કોઈ દી મારે ફૂંકાય કોઈ દિવસ? આવા મારે ધંધા કરવા પડે છે. બોલ.
તો હમણાં અમને મજા નહીં રહેતી હોય તો કરવું પડે. લુગડા બી ધોવું પડે, રાંધવું પડે,
પણ એ વાત સાચી, રાંધવું, લુગડા
ઠામ ઉટકવું પડે, પાણી ભરવું પડે. અમને મજા નહીં રહે ને તો આ કરી લેવાય તમારે કામ.
કેમ કરવું આ બધું મારે? જોની, આ આ આ શું છે?
હમ.
આ હાલત, આ મારે ધંધા કરવા પડે આવા. હે ભગવાન, મારે જે આવું ને આવું કરવું પડે ભાઈ. આ ટોપલું લીધું હાથમાં અને જો હમણાં એ જાય ઘેરે ઘેરે જાવ એટલે પાછું મારે આવું કંઈક કામ કરવું પડશે. તમે કોઈ આવું કામ કરશો કે નહીં? અમારે જ્યાં કરવું જ પડે, નકર હાલે નહીં, નકર ડખા થઈ જાય નોકરી. હાલ લે ભાઈ, માથે ટોપલું લઈને જાય હવે, બીજું હું ધીમે ધીમે જાય, બીજું એ આજે કઈ ભૂલાઈ ગયું, લેવું પડ્યું પાછું. હારો ભાઈ, આવજો ભાઈ, સારું, આવજો આવજો.